બરોબર, રીંગણા બટેટા લેવો હોય કેજો. હાલો રીંગણા બટેટા ટમેટા હાલો. ભારતના વડાપ્રધાન બનાવ્યા તો તમે ભારત ઉપર રાજ કરો હો. કરવું ને? અરે એમ થાય. હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી મળી ગયા છીએ મિત્રો બ્લોગની અંદર, અને આપણે મારા બ્લોગમાં nilu parmar vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય માતાજી અને જય માં મોગલ, જય બુટભાવની સાથે મિત્રો મળી ગયા છે બ્લોગની અંદર. તો અવશ્ય મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આજે આપણે કરવાની છે સરસ મજાની નાનકડી એવી કોમેડી. હાલો મિત્રો અવશ્ય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને મજા આવશે. વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બને. મજામાં કે સારું સારું સારું.
મજામાં ભાઈ? હું ધારખી બેહી લઉં.
હા એમ જો ચાલુ કરી દીધું છે, વાંધો નહીં ને કાંઈ?
ના ના, તો તાર પાડવા માંડ પછી બીજા તા ખુરશી મેલજો.
એમ ને?
હા, મારો ફોટો મસ્ત જ આવશે તું તારે.
ના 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 એવું કાંઈ ના કરો. એમ ને?
હા,
હા, તમને યુટ્યુબમાં ચડાવો કેમ થાય?
યુટ્યુબમાં હારો વાતો સડાજ ને સડાવતા ભૂંડીને લાગશો.
સારું સારું, ભલે વાંધો ને, હારા જ આવશે માડી.
હે તો હા,
હા શું કરે તું? હું લે આવી ગયો
મોટર રીમગની
એમ? બતાય તો લેમન ગીરી જોવા દે તો, બતાય તો લેમન ગીરી તારી.
પેલી ઉભા રહો અહીંયા લો. એ એ વિવાન લેતા
બધા હોય એમાં તો ભૂંડીને લાગશો
લે
આગળ બતાવો.
અમારા રોમિતભાઈ લાવ્યા છે લેમન ગીરી. આ છે જો લેમન ગીરીની હેન્ડલ છે મિત્રો, સરસ મજાનું. ભાઈ ભાઈ તો ક્યાં માલ છે આ? હે ક્યાં માલ છે? આ તો હાલે, આ તો હાલી. અમારે રોમિતભાઈ જો બે ઈલુભાઈ. હા જો
એ વિવાન પર માર વખત દબે હું એનો દબે એટલે એની એની આ પાંખડી ખેંચ નાખી બાપા દારા.
એ શું કરે ઈ? હા લે એવું કરશે. હે તારે કઈ ગાડી છે બતાવી લીલી? જો બાકી છે ને બે ગાડી એક નંબર છે ભાઈ. આ લેમન ગીરી છે મિત્રો, કોમેન્ટમાં કહી દીજો ને આ ગાડી કઈ છે અવશ્ય કહી દીજો મિત્રો. સરસ મજાની ગાડી છે.
આ રીમગીની નથી, આ બીજી છે ને આ રીમગીની છે.
એમ હાલો ભાઈ, એમ કેમ ભાઈ રોમિતભાઈ કઈ ગાડી છે ને?
આ રીમગીની
રમે કરી
નેમનગીરી. હાલો ભાઈ નેમનગીરી. મિત્રો અમારા છોકરા પાસે આવી ગઈ છે લેમન ગીરી. તો હાલો આપણે લેમન ગીરી ને લેમન ગીરી કરી દીધી છે. બાકી એક નંબર છો ભાઈ. આપણે નાના તો અમે હતા, બાકી આવી કોઈ ગાડીઓ નહીં જોઈ ભાઈ. મરી ગયા ઓલા કેમ માયાભાઈ કેમ ખાખી સડ્યું ફેરી ફેરી. સરસ મજાની છે બાકી જો.
બોરા સડી ધોળા પટ્ટો પહેરી પહેરી.
હા ધોળા પટ્ટા પડે અમારે સંપાંબાની ખાસ ખબર છે. જો
હા હા, ધોળા પટ્ટો પહેરી પહેરી મારા છોકરા બિચારા અડધા થઈ ગયા.
જો અડધા થઈ ગયા.
હા,
કેવી ગાડીઓ જો, સિસ્ટમ તો જોવો તમે, જોયું ને તમે?
અત્યારે અત્યારે સિસ્ટમ કેવું છે જો,
હાલો મિત્રો બસ બ્લોગમાં બનાવી રહ્યો. અને અમારા ભાઈ જો
એ કોણ સાંભળે નહીં
આ રિમોટ. આયા હું આખું ઈ તો જોવા.
એમ. હા બસ આગળ તને જોઈ લો હાલ. વાહ ભાઈ વાહ છે ને બાકી જો.
લે અરે તું ચાલુ કરતે ના વિવાન
વાહ વાહ
લે
છે ને બાકી જો, આને કહેવાય સ્પોર્ટ્સ કાર.
એ એ પાછી આવી
વાહ ભાઈ વાહ, સરસ મજાની ગાડી છે ભાઈ.
લે,
જો અમારે ભાઈ રોમિતભાઈ હાકે છે ગાડી. એ ફટકાઈ જાય, ફટકાઈ જાય, રેવ દે રેવ દે રેવ દે, એક્સિડન્ટ થઈ જાય.
એક્સિડન્ટ થઈ જશે.
શું થઈ જાય માડી?
હાલો, સ્ટેશનમાં મૂકવાનું છે.
એક્સિડન્ટ
એક્સિડન્ટ થઈ જાય ભાઈ. હાલો, એક્સિડન્ટ થઈ જાય ભાઈ. અમારી ગાડી જો આવી છે કાંઈક સરસ મજાની.
હાલો સ્ટેશન.
આને કઈ ગાડી કહેવાય મિત્રો? આપણે બ્લુ વાઇસ હિપ્નોટાઇઝ વાળું ગીત છે ને, એમાં યોયો હની સિંહ આવે ગાડી લઈને જાય છે મિત્રો.
લીંબર ગાડી, લીંબર.
મસ્ત છે. સારું એમ થઈ ગયા, મોટી મજા આવો હાંકવાની. કેમ બટેટા, મરચા, ટમેટા, આદુ.
એલા.
હલો, હે તમને લઈ લેવાનું છે, કેમ થાય?
फिर से आ गए रे बाबा इधर जहर खाने का पैसा नहीं है तुझा।
આપણે હવે છે ને રીંગણા બટેટા વેચવા જવાનું છે. પાર્ટનર બનાવો મને પાક્કું. તો તમે મારો જવાબ ન આપ્યા. કારેલા કાઢવા કેમ હોય, કડવા તે? કારેલા કે કડવા જ હોય ભાઈ. હાસુ કારેલા? આ કારેલું કડવું હોય છે?
એવું કઈ ન હોય ને, એ તો ખાલી એમાં ને એમાં જ રે.
આ કારેલા કડવા છે? જો ભાઈ, કારેલા કડવા કેમ હે? હે સાંભળો, કારેલું કડવું કેમ હોય? તમે જવાબ ન આપ્યો મને. હે ફોટા ના પડવાના, તમે જવાબ આપો. કારેલું કડવું કેમ હોય? કડવું હોય પાક્કું એમ. હાલો મિત્રો, બસ બનાવી રહ્યો આપણે. રીંગણા બટેટા લેવો હોય કેજો. હાલો રીંગણા બટેટા ટમેટા, હાલો. રસ્તે બંધ થઈ ગયા ને હવે આ હું પાણીપુરી ચાલુ કર્યું. જો યાર, કાસે કાસા બટેટા ખાવા મળ્યા તમે. આવું થોડું હોય, તમને વાયરલ કરી દેવાનું છે. કેમ થાય? હે હક્કા કેમ થાય? બોલો તો ખરા કાક, વાયરલ કરી દેવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
હા હાલો ભાઈ, રીંગણા બટેટા કારેલા આવી ગયા છે હો ભાઈ. કેમ ભાઈ પાણીવાળા ભાઈ?
હા, સારું હો મારો ભાઈ.
એમ ને પાણી હારીપુરી છે ને ભાઈ?
નંબર એક ની
હે એક નંબર નથી ભાઈ, ભાઈ એક નંબર પાણીપુરી નથી એમ કે ભાઈ. આ કાસા ને પાછા જોજો, પેટમાં દુખાવે સવારમાં પાછા બળતરા થાય.
કાચા છે ફૂલ. ફૂલ કાચા છે.
હે જો કાસો કાસું બટેટું ખાવા મળ્યા. પૂછ્યા ચા હું?
તો.
બટેટા, ટમેટા, મરચા, આદુ. હાલો લઈ લેવા ને આદુ મરચા.
માવા લઈ જાવ તો.
હા યાર ગયા છે. કેમ દાદા થાકી ગયા? થાકી ગયા થાકી ગયા?
હા, બોલવાની પર ક્યાં રહી
કેમ મજા ન?
મજા છે ને, પણ આમ ધોડે ધોડે
ઠેક, થોડી થોડી થાકી ગયા. ઠેક, સારું સારું, લ્યો દવા બવા લઈ લ્યો હવે.
દવા તો લેવી જ પડશે.
હે
હમ લાડવા કાયમ ખાધા એટલે દવા તો ચાલુ રહે.
સંપામાં ભાઈ પણ. અને આ મારા જો શું કરો? હે એ
હા, હે.
શું કરો? ભોળા દાદા જોવે, ભોળા દાદા. હે હા અજગર આવ્યું, એનું શું કરવાનું છે હવે? કાળી મીંદડી બધું આ બધું. હે
મને કાંઈ ના ખબર.
કાક તો કયો, તમારી વગર બધું સૂનું છે. હે હે
આમ આમ
આમ ન હોય. જોઈ માવો ખાઈ લો. અજગર આવ્યું તું, અજગર કાળી મીંદડી ને કાક અજગર ની શું બધું હતું.
હા
ઓલા અશોકભાઈ કહેતા હતા, અશોકભાઈ કહેતા કે ના આમાં જ કરાવે.
કોણ ક્યાં છે
કેમ કરે
અશોકભાઈ
ક્યાં છે બા?
પીપલાવાળા
પીપલા વાળા. હા
સંભાળતા હતા તને, સંભાળતા હતા.
હે કાકા,
એને એક વાર બાથરૂમમાં પૂજ્યો હશે.
એ બાથરૂમમાં પૂરશે તો મારશે ને? હે એ બાથરૂમમાં પૂરશે તો મારશે નહીં? તમને જો વાયરલ કરવાના છે. હે વાયરલ
એમ કહેતા હતા અલા ખાટી
સમજો, લઈ જાય ને પકડી જાય અને મારશે, તમને મારશે.
જીપી વાળા છે, જીપી વાળા છે. તો જીપી કેમ ના આપવા દેતા મશીન?
આમ આપશે આપશે
આપે હું જીપી
શીપું દેતા.
જીપી ન આપે, એ ન આપે.
પણ
કાકા રો માવો સોળે હવે.
આયા છે જીપી,
ના તારો હાલે ને કે
ના તમારું કાંઈ ન હાલે.
આ જીપી આયા છે, અહીંયા અમીપરા
ક્યાં છે?
લે
આયા.
હા, ક્યાં છે?
બેલા બેલા
હે
હે હા, ક્યાં
બેલા બેલામાં બેલામાં છે.
જરા ઘર આયા રહી ગયું, મકાન જીપી નું
ક્યાં તો ક્યાં રાખ્યું?
કનેક્શન આયા રહી ગયું.
ક્યાં કંડક્ટર?
ઓલા પણ મકાનમાં,
ક્યાં?
ઠાકર દાદા મંદિરમાં. આ બા ફોટા ઉપાડો.
લે
ફોટા નથી પાડતી હું. ફોન છો.
પોલીસ વાળા લાગ્યો હતો.
એ વાઈફાઈ પપ્પા બંધ કરી દીધું ને હું
પોલીસ લાકડીએ કરીને મોઢું દબી
હે
બંધ કરી દીધું.
દીધું.
કવડું હતું અજગર? અજગર કવડું હતું?
કોનો હોય
ઈ જુનાગઢ જવાના છે.
બાવો ખાવા?
માવો ખાવાનું.
તું છે ને વિડીયો કરી લીધો. બધા ખાધેલું છે. કેટલા લાડવા ખાધા?
હા
લાડવા કેટલા ખાઈ ગયો? આ ખાઈ ગયો.
બે બે
બે તો અહીંયા પડી છે ખાધા.
હમ.
રેસ ચાલતા હતા, ગયો હતા, જતા હતા.
હું
એક ત્રણ ખાધા, બે મેં ખાધા અને ત્રણ સારા હતા.
હે એક છે બે?
એક બે કર્યા
એક
અરે લખી બુદ્ધિ લે.
હે કાકા
આને સો કાઢ લઈ જાવ.
લે લે.
ના
એમ જ છે.
હે કેટલા યરું હતા અજગર?
ઓલા ભાળે ને ઓગેશ ને.
એક
એક છે કે બે?
એક જ. હું શું તો બોલો. આધારે મહિનો કારખાનું કામ કરો તો ગાડા થઈ ગઈ.
ગાંડા અમે તો તું કઈ
અને એક ઓલા કા ઉભા રહ્યો તો આખી આખો દી કામ
તમને ભારતના વડાપ્રધાન બનાવ્યા હોય ને,
ખબર ન પડતી કોણ છે.
ભારતના વડાપ્રધાન બનાવ
ના ન બનવું તમે આવો પછી બનાવ્યું બરાબર.
જો ભારતના વડાપ્રધાન બનાવ્યા તો તમે ભારત ઉપર રાજ કરો. કરવું ને?
બાપના
અરે એમ થાય
હરિચંદ બને બે ગયા.
ના ના, તમને ભારતના વડાપ્રધાન બનાવવાના છે,
મારે બનવું વડાપ્રધાન.
બનાવવાના છે.
કાંઈક ના કાંઈ ને
એક છે કે બે?
મને ખબર.
કેટલા છે? ત્રણ. હે ત્રણ ત્રણ છે.
હું હું પણ
લે પણ તમને કયો મારે ત્રણ છે? નવી સિસ્ટમ આવી? હે સિસ્ટમ નવી આવી? કઈ ઉગતું બુગતું ના ને?
ના બંધ કરીને આને કેમેરો
કેમેરો બંધ ના, ચાલુ ના, ખોટો ખોટો ઉતારું.
ના આવો.
દાદા નજીક એક જ.
હે
અઢાર
અઢાર જોવા જો તો હમણાં એક વેચ્યું ને કા?
Oh my god.
હે એક વેચ્યું ને હમણાં તો એક કરોડમાં વેચ્યું ને, એક કરોડમાં.
આપણે ગોવા કોણ જતું?
આપણે ભુવા કોણ છે? ભુવા ભુવા હા
હોવા રમેશબા
ઈ ના કાંઈ
તો કોણ છે?
કોઈ છે જ નહીં.
ભુવા કોણ છે?
મન બનાવ્યો તો નહીં,
હમ તેના હમ કોઈ નહીં ભુવા એ હું
એ પડીમાં આવ્યો તો
બટુભાઈ કે બોલ કોણ કોણ કે ગોલ જાત કે ઠોકી મોઢા.
કેવું એ
ખબર છે ને, હું ધૂણ્યો તો.
તેના બહુ
હું સૌ મઢમાં છે, મઢમાં મઢમાં છે કોઈ? મઢમાં છે કોઈ?
બાપુ લઈ ગયા એને
હમ દાદા ના આ કઈ દાદા ના
દુકાના દાદા લઈ ગયા.
તો આવશે કારે? હે કારે આવશે?
આવશે હવે પછી.
આઈને પડ્યું રહેતું તું વીરપુર.
તે સારું.
અને ભાઈ બધા હે
હે
હા, તમે જોવા.
જાઓ વાડીએ, જાઓ વાડીએ, જાઓ વાડીએ. આજ નહીં જાય, આર વાડીએ ન જાય પૂરું.
પગ મને બહુ દુખે.
ગામની મસ્તી કરીને સીધા પહોંચી ગયા આપણી વાડીએ. સરસ મજાનો જો અમારી વાડી અને એક નંબર બાકી સીન છે જો એનો ખૂબસૂરત નજારો. તો અમારા દાદા છે ને એને વાતચીત કરી. હાલો, શું છે ભૂપત દાદા? હે એ જો, વાહ હા, વાહ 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 ભાઈ વાહ, તમારે વાયરલ થવું છે હવે? હે કેમ બોલતા ને? ઓય આમ જો, આમ જો, આમ તમને આમ વાયરલ કરવી એમ આમ મોટા મોટા યુટ્યુબરની હારે તમે આમ ઊભા રહ્યો, ક્યાં ભાગ્યા? હે લે લે બોલો, એ ખડ ના લેવું જાય, ખડ લેવા મીડ્યા. હાલો આમ વાડીએ જાવ, ચાલો
ના વાજુ હું
હાલો હાલો, ચા પાણી પીવો, હાલો હાલો. એ અહીં હમું જોવો પેલા તો ઘરે કરાવવાના.
ના અમે ગમે.
મારા દાદા છે બહુ રિહાઈ જાય છે પાછા, રિહાઈ જાવ ને તમને એને મારા કાકાને ને બરોબર લખણ કોટા છે, લખણ કોટા ઈ તમારે હળી હંસા ન કરાય હો બહુ.
કેમ?
હા સમજ્યા? તો પછી મિત્રો કોમેન્ટ બોક્સમાં કહી દીજો ઓળખતા હોય તો. હાલો તો બસ આપણે જઈએ હવે, મારે વાડીએ જવું છે થોડુંક હેર કટિંગ કરાવવા માટે. તો હાલો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં પાછા બન્યા રહેવાનું છે. ચેનલમાં આવી જાઓ ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો મિત્રો બન્યા રહેજો પાછા. એથી ઘરે આવ્યા ને ક્યાં તો વરસાદ બાકી ભૂકા બાકા જીકી બોલાવી દીધી, બાકા જીકી. જુઓ તમે કેવો વરસાદ આવે, બાકી ભૂકા કાઢી નાખે એવો વરસાદ. જો મુસળિયો ધાર વરસાદ આવ્યો હો બાકી. મિત્રો બહુ વરસાદ પડ્યો, હું તો ના પલળી ગયો આખો, વાળ બાળ કપાઈને આવ્યો ને ત્યાં તો આમ ભૂકા કાઢી નાખ્યા. બાકી કેવી રહી કોમેડી પાછા કહેજો. બાકી બહુ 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 વરસાદ પડ્યો બાકી. તો આપણે આમ જો વરસાદ જોવા તમે છે ને બાકી. તો આવી રીતે સરસ મજાનો મિત્રો આપણે કોમેડી કરી બાકી. ટીંગના બટેટા લઈ લ્યો. હાલો તો હવે છે ને મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. મળશું આપણે હવે નવા બ્લોગમાં. કેવો લાગે કહેજો અને થોડોક સાથ સહકાર મિત્રો આપતા રહેજો. અને સારું હાલો તો હવે મળીએ આપણે હવે નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મળીએ તો કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હાલો તો બાય બાય, મળીએ આપણે નવા વિડીયોમાં.